ગાંધીનગરમાં બાળા ઉપર દુષ્કર્મ આચરનાર બાળાએ હિંમત દાખવીને જે ફરિયાદ કરી છે તે ‘ઓપરેશન વિરાંગના'ની સિદ્ધિ છે એમ પોલીસ વડા રવિ તેજા વાસમ ભટ્ટીએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા કહ્યું હતું. ખાસ કરીને અમૂલ ડેરીમાં કામ કરતો આરોપી આ કૃત્ય કરે તે સમાજ માટે ખૂબ દુઃખદ છે. 400 પોલીસના કાફલાએ ઘેરીને તેના પગમાં ગોળી મારી હતી.
આજ જો બનાવ બનેલ હતું આ 14/15 રાતે, આ બનાવની પોલીસ તરફથી એક નામ આપવામાં આવેલ છે આ અને આરોપી પકડવા માટે એક ઓપરેશન બહાર પાડવામાં આવેલ છે. ઓપરેશનનું નામ છે ઓપરેશન વીરાંગના. અને વીરાંગના આપવાની મુખ્ય કારણ આ છે કે લગભગ 14/15 તારીખે આપ સૌ જાણો છો કે 4 વર્ષની કિશોર છોકરી સાથે રેપ થઈ હતી આ ગાંધીનગર સેક્ટર 24માં. આ છોકરીને ઘરમાંથી ઉચકીને લઈ ગયા આરોપી. લગભગ 400-500 મીટર દૂર જાડી ઝાંખરા જંગલ વિસ્તારમાં લઈ ગયા. પછી રેપ કર્યા પછી આ છોકરીને જંગલમાં મરી ગયું કરીને જંગલ વિસ્તારમાં મૂકીને નીકળી ગયા આરોપી. આ છોકરી 10-15 મિનિટ પહેલાં બેભાન હાલતમાંથી નોર્મલ થયું. પછી આ અવસ્થામાં 400-500 મીટર ફોરેસ્ટ અંદરમાંથી ચાલીને ઘર પહોંચી. ઘર પહોંચીને अपना घर पानी पिया, फिर अपना माँ बाप, मदर को और नानी को बताया क्या हुआ है. આ છોકરીને બહુ સાહસ દિખાયા, બહુ હિંમત દિખાયા. એની લીધે પોલીસ ઓપરેશનના નામ આપ્યું આ ઓપરેશન વીરાંગના. 4 દિવસથી ગાંધીનગર પૂરા જિલ્લા का police force, Gandhinagar DYSP, Dehgam ASP और એલસીબી, એસઓજી તમામ ટીમ સતત પ્રયત્ન કરીને આજ સવારે અક્યુઝડમાં ધરપકડ કરવામાં આવેલ છે. અક્યુઝડ બિહારના છે, એના નામ છે રામ યાદવ. અમૂલ સેક્ટર 25 જીઆઈડીસીમાં એ મજદૂર તરીકે કામ કરતા હતા અને બનાવની તારીખે 6 તારીખે રાતે આ 6 વાગે અમૂલ ડેરીમાંથી નીકળી ગયા બહાર. લગભગ 10 દિવસ પહેલાં જ નક્કી કર્યું કે આ છોકરીના ઘર આ છે અને બિહાર જતા પહેલાં આ કામ કરવાનું છે, ગંદા કામ કરવાનું છે. તો આ 15 તારીખે સવારે લગભગ 12:30 વાગે નીકળીને એની ઝોપડા પાસે ગયા. ઝોપડા પાસેથી છોકરીને કિડનેપ કરીને નજીકના ફોરેસ્ટમાં લઈ ગયા. ફોરેસ્ટમાં લઈ ગયા અને એની સાથે દુષ્કર્મ કર્યા. દુષ્કર્મ કરીને છોકરી મરી ગયા કરીને સમજીને છોકરીને ફોરેસ્ટમાં છોડીને નીકળી ગયા. નીકળી 1 કલાક લગભગ એનું બધું 1 કલાક લીધું આ પૂરા કાંડ કરવામાં. પછી 1 કલાક પછી 2:30 વાગે એ પરત આવે છે ચેક કરવા માટે કે છોકરા મરી ગયા છે, જિંદા છે. કુદરતી રીતે ભગવાનની દયાથી છોકરી જગ્યાથી નીકળી ગયા, ઘર પહોંચી ગયા અને ઘરવાળા એમ્બ્યુલન્સ बुલાઈ લીધું, नहीं तो और बड़ा कांड होने का चांस था. तो इन्होंने, इसलिए मैं बोल रहा हूँ, छोकरी ने बहुत ज़्यादा हिम्मत दिखाई. आज उनका जान बची है तो मेजरली वो छोकरी का हिम्मत की वजह से।
એના દાદ આપવું પડશે છોકરીને, ઓપરેશન વિરાંગના. પછી પોલીસ મહેનત કરીને સવારે એના ધરપકડ કર્યા અને આરોપીના 3-4 દિવસ પહેલાં છોકરી પાસે જો કપડાં મળ્યા તો આ કપડાની એફએસએલ મોકલવામાં આવેલ છે. આજ દિવસે 3 દિવસમાં એફએસએલ ડીએનએ સેમ્પલિંગ કરીને સેમ્પલિંગ રેડી રાખ્યા અને આજ સવારે જ્યારે અક્યુઝની ધરપકડ થઈ એના એક બ્લડ નમૂના લઈને એફએસએલમાં મોકલવામાં આવેલ છે અને આજ સાંજે 4 વાગ્યા સુધી પોઝિટિવ રિપોર્ટ પણ આવી ગયા છે. આજ અક્યુઝ હતો અને ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયું. અને આજે સાંજે 27 પંચનામા કરવા માટે સૌપ્રથમ એની ઘર ઉપર, રહેણાંક વિસ્તાર ઉપર લઈ ગયા પોલીસ. રહેણાંક વિસ્તારમાંથી બનાવ ટાઈમે જો કપડાં વાપરેલું છે, આ કપડાં કબજા કરવામાં આવેલ. પછી એના જગ્યામાંથી રિકન્સ્ટ્રક્શન કરવા માટે બનાવવાલી જગ્યા ઉપર લઈ આવવામાં આવેલ. બનાવવાલી જગ્યા ઉપર જ્યારે રિકન્સ્ટ્રક્શન પોલીસ કરતા હતા, રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પાસેથી ભાગવાની કોશિશ કર્યા. પીઆઈ એલપી દેસાઈ, લતા દેસાઈ અને ટીમ સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામામાં હતી. ભાગવાની જ્યારે કોશિશ કર્યા, પોલીસ પણ અને પાછળ પાછળ ભાગ્યા અને આખું જંગલ વિસ્તાર હતો. પીઆઈ કો ફાયરિંગ ઓપન કરના પડા અને ફાયરિંગ દરમિયાન એના લેફ્ટ લેગ ઉપર ગોલી લાગી અને અત્યારે હોસ્પિટલમાં છે. જીઆઈડીસી અમૂલ ડેરીમાં નોકરી કરતો. આનું નામ છે રામ યાદવ અને 2 દિવસમાં બિહાર વાપસ નીકળને વાલા હતા.
સમગ્ર કેસ સાહેબ
કેસ ડિટેક્શન સીસીટીવી આધારે અને પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ડિટેક્ટ કરવામાં આવેલ છે. ઘણી બધા સીસીટીવી પોલીસ 4 દિવસથી મારા લગભગ 300 પોલીસ અધિકારી અને કર્મચારી સતત મહેનત કરતા હતા. સેક્ટર 21 ડી સ્ટાફ, એલસીબી, એસઓજી, તમામ અધિકારી જિલ્લામાં બ્રાન્ચેસના બધી લોકો મહેનત કરીને અલગ અલગ જગ્યા સીસીટીવી જોતા હતા. નેત્રમના સીસીટીવી, પછી જીએમસીના સીસીટીવી, મેટ્રોના સીસીટીવી, એલડીઆરપી કોલેજના સીસીટીવી, અમૂલ અને જીઆઈડીસીમાં ઘણી બધા ઇન્ડસ્ટ્રીઝના સીસીટીવી જોઈને આમાંથી કંઈ ક્લુ મળ્યું. પછી ઘણી બધા લોકોની પૂછપરછ કર્યા, अलग अलग दृष्टिए इसको तपास करने में आया। लगभग 10-15 लोग को डिटेन किया, सबका वेरीफाई किया। कुछ कुछ 5-6 लोग का हमने सैम्पलिंग करवाया, डीएनए सैम्पलिंग, एंड बहुत टेक्निकल तरीके से ये तपास किया गया और आरोपी को पकड़ा गया। એવી રીતે મેં કીધું કે જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન પંચનામા જ્યારે કરતા હતા કે આ આરોપી પાસે પહેલે પોલીસ ડિટેલ્સ પૂછતા હતા કે કેવી રીતે કરી આપ, कहाँ किया एग्जैक्टली, कहाँ पे फेंका। उस टाइम पे जब पुलिस को ये बता रहे थे, पुलिस कुछ सामान कब्जा करने की काम में थे, कुछ लोग राइटर जो है वो अपना दुकान कर रहा था। उस टाइम पे उन्होंने अपॉर्चुनिटी देख के वहाँ से भागने की कोशिश किया। काफ़ी जाड़ी जाकरी विस्तार है, वहाँ पे फिर विजिबिलिटी भी अंधेरे की वजह से कम होते जा रहा था। तो उस टाइम पे पीआई और पूरा स्टाफ उनके पीछे भागा, फिर उसको घेरने की कोशिश किया, बट वो काफ़ी मतलब आगे दौड़ रहे थे, तो पीआई को फायर ओपन करना पड़ा।
तो फॉरेस्ट में दौड़ा, मैंने बताया झाड़ी झापटा बहुत थे, तो पीआई को कुछ शोल्डर और हाथ पे पेड़ का जो ब्रांचेस थे वो लगी है, कुछ कुछ और स्टाफ को भी लगी, वो सरवार के लिए हॉस्पिटल गए।
આને કઈ
બાગવાન.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે કોઈ આગળ આવી ઘટના એણે કરી?
ગુજરાતમાં કંઈ નથી, બિહારમાંથી હું મંગાવું છું ડિટેલ્સ, આવે તો મેં આપની સાથે શેર કરીશ.
સર, આપણે જે કહ્યું એ પ્રમાણે
મેઇન આ છે કે મોસ્ટલી જીઆઈડીસીમાં જો લોકો કામ કરે છે અને ગોકુલપુરા છાપરામાં જો લોકો રહે છે, આ લોકો જનરલી ખાવા પીવા માટે અને શાકભાજી ખરીદવા માટે જનરલી 24 છાપરામાં, 24 માર્કેટમાં આવે છે અને એની રસ્તા ઉપર જ આ છોકરીના ઘર હતા. તો એ 10 દિવસ પહેલાં છોકરીને જોઈને ગયા અને આ પ્લાન બનાવીને આના ફોન જોતા ફોનના અંદર ઘણી બધા પોર્ન હિસ્ટ્રી મળ્યા પોલીસને. અલગ અલગ તરીકાથી પોર્ન હિસ્ટ્રી અને પાસે એના ફોનમાં ચાઇલ્ડ પોર્નોગ્રાફી પણ હતા અને અલગ અલગ જાનવર સાથે પણ એને ફોનમાંથી પોર્નોગ્રાફી વિડીયો મળ્યા છે. तो एक तरीका से ये बता सकते हैं कि ये बंदा पहले से ही थोड़ा सा नटोरियस माइंडसेट वाला था। इन्होंने मन बनाया बिहार जाने से पहले ये काम करना है।
એક જ હતો, કારણ કે શરૂઆતમાં ચાર લોકો કંઈક રાઉન્ડ અપ આપે.
નહીં, જેવી રીતે મેં કીધું, છોકરી 5 વર્ષની હતી. પહેલે મતલબ આ સ્પષ્ટ રીતે કહી નહીં શકતા કે શું થયું એની સાથે. તો પોલીસ એની માટે 4-5 લોકોને રાઉન્ડ અપ કર્યા અને મેં જેવી રીતે કીધું, પ્રોપર ટેકનિકલ એવિડન્સ યુઝ કરીને બધાને ડીએનએ સેમ્પલિંગ કરવાઈને પોલીસ આરોપી સુધી પહોંચ્યા. તો એની લીધે 4-5 લોકોને ડિટેન કરવાની જરૂર પડી, બટ એક જ આરોપી છે અને અકેલો છે.
સર, કેટલા સમય?